રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 04-11-2025 20 કિલો. કપાસ બીટી 1340 રૂપિયાથી 1560 રૂપિયા. ઘઉં લોકવન 518 રૂપિયાથી 541 રૂપિયા. ઘઉં ટુકડા 520 રૂપિયાથી 621 રૂપિયા. જુવાર સફેદ 650 રૂપિયાથી 935 રૂપિયા. બાજરી 270 રૂપિયાથી 397 રૂપિયા. તુવેર 1200 રૂપિયાથી 1433 રૂપિયા. ચણા પીળા 931 રૂપિયાથી 1115 રૂપિયા. ચણા સફેદ 1175 રૂપિયાથી 2021 રૂપિયા. અડદ 1050 રૂપિયાથી 1382 રૂપિયા. મગ 950 રૂપિયાથી 1700 રૂપિયા. વાલ દેશી 751 રૂપિયાથી 1071 રૂપિયા. ચોળી 800 રૂપિયાથી 1300 રૂપિયા. મઠ 1000થી 1800 રૂપિયા. વટાણા 900થી 2190 રૂપિયા. કળથી 640 રૂપિયા. રાજમા 900 રૂપિયાથી 1550 રૂપિયા. મગફળી જાડી 860 રૂપિયાથી 1208 રૂપિયા. મગફળી ઝીણી 940 રૂપિયાથી 1280 રૂપિયા. તલી 1880 રૂપિયાથી 2350 રૂપિયા. એરંડા 1250 રૂપિયાથી 1317 રૂપિયા. અજમો 621 રૂપિયાથી 900 રૂપિયા. સુવા 1096 રૂપિયાથી 1330 રૂપિયા. સોયાબીન 808 રૂપિયાથી 885 રૂપિયા. સિંગ ફાડા 950 રૂપિયાથી 1320 રૂપિયા. કાળા તલ 3505 રૂપિયાથી 4650 રૂપિયા. લસણ 480 રૂપિયાથી 990 રૂપિયા. ધાણા 1340 રૂપિયાથી 1505 રૂપિયા. ધાણી 1330 રૂપિયાથી 1544 રૂપિયા. વરિયાળી 1020 રૂપિયાથી 1400 રૂપિયા. જીરું 3375 રૂપિયાથી 3900 રૂપિયા. રાઈ 1400 રૂપિયાથી 1750 રૂપિયા. મેથી 990 રૂપિયાથી 1300 રૂપિયા. કલોંજી 3800 રૂપિયાથી 4750 રૂપિયા. રાયડો 1080 રૂપિયાથી 1264 રૂપિયા. રચકાનું બી 5210 રૂપિયાથી 7900 રૂપિયા અને ગુવારનું બી 800 રૂપિયાથી 890 રૂપિયા. રોજ ગોંડલ એપીએમ રાજકોટ એપીએમસી માર્કેટયાર્ડના અનાજના અને શાકભાજીના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.